Rammandir પ્રાણ પ્રતિષ્ઠાનો વિવાદ થમવાનું નામ નથી લઈ રહ્યો. એક પછી એક નેતાઓના વિરોધ બાદ હવે સાધુ સંતો પણ આ પ્રાણ પ્રતિષ્ઠાનો વિરોધ કરી રહ્યા છે. કોંગ્રેસ નેતાઓ અને સાધુ સંતો પણ આને રાજકીય લાભ ગણાવી રહ્યા છે. ત્યારે હવે જામનગરના માજી સાંસદ vikram madam પણ આ વિવાદમાં ઉતર્યા છે. ભાજપને સણસણતો જવાબ આપ્યો છે. શું પ્રહાર કર્યા તેની વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ભાજપ દ્વારા લોકોને રામમંદિર પ્રાણ પ્રતિષ્ઠાનું જે આમંત્રણ આપવામાં આવી રહ્યું છે તેને લઈને આ આમંત્રણ જામનગરના માજી સાંસદ vikram madam પાસે પણ પહોંચ્યું હતું. ત્યારે એક પ્રેસ કોન્ફરન્સમાં રામમંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં જવા બાબતે vikram માડમે ભાજપ સરકાર પર આકરા પ્રહાર કર્યા હતા. ન જવાનું કારણ આપતા તેમણે જણાવ્યું કે દેશના ચાર પીઠના શંકરાચાર્ય જો આ આમંત્રણમાં ન જતા હોય તો કોંગ્રેસ પણ ન જાય તે સ્વાભાવિક છે. ભાજપ પર પ્રહાર કરતા તેમણે કહ્યું કે ભગવાન રામ તમામ હિન્દુઓના આરાધ્ય દેવ છે, તેના માટે અને મારા હિન્દુ હોવા માટે મારે કોઈના પ્રમાણપત્રની જરૂર નથી. વધુમાં તેમણે હિન્દુત્વના નામ પર ભાજપ સરકાર પર કેવા પ્રહાર કર્યા તે સાંભળો.
ખોટી વાતો છે. હું હિન્દુ છું, સનાતની હિન્દુ છું, મારે કોઈના પ્રમાણપત્રની જરૂર નથી. હિન્દુ તરીકે હું એક જ માનું છું કે જગતગુરુ શંકરાચાર્ય એ કહે એ હિન્દુઓ માટે છેલ્લો શબ્દ હોઈ શકે. હિન્દુસ્તાનની અંદર ચાર પીઠ, ચાર પીઠના ચારેય શંકરાચાર્યજી જ્યારે આ યાત્રામાં ન જોડાતા હોય તો આ યાત્રાની અંદર કોંગ્રેસ ન જોડાય એ સ્વાભાવિક છે. અને એની જેટલી ડિટેલ ચર્ચા કરીએ એ વાત અલગ છે. આ રાજકીય યાત્રા છે, આ રાજકીય ઉદ્ઘાટન છે, આ કોણ કરી રહ્યું છે એ આપણે જાણીએ છીએ. એમાં કેને કેને આમંત્રણો આપ્યા છે, કેવી રીતે આમંત્રણો આપ્યા છે. જ્યારે એમને આખા ડિટેલની અંદર જાઓ તો જેમને રામ મંદિર સાથે સ્નાન સૂતક નથી એવાઓને પણ આમંત્રણો આપ્યા છે, અને જેઓએ રામ મંદિર માટે આખી જિંદગી ઘસી નાખી એવા ક્યાં પડ્યા છે એની પણ સુધ લેવામાં આવી નથી. એટલે અમારે કોઈને અમારા એમના પ્રમાણપત્રોની અમારે જરૂર નથી. અમે જાશું, રામ મંદિરે જાશું, પણ સૌથી પહેલાં જગતગુરુ શંકરાચાર્યો જ્યારે રામ મંદિરની મુલાકાત લેશે પછી અમે પોતે પણ રામ મંદિરની જો ઈચ્છા હશે, અમને બોલાવવો આવશે તો અમે જાશું. અમારે આમંત્રણની જરૂર નથી. આજે પણ અમારા ગામે ગામ રામ મંદિરો છે, ઘરમાં પણ રામની મૂર્તિ છે. હું અત્યારે પણ રામજીને આરતી કરીને તમારી પાસે આવ્યો છું. અમારે કોઈના પ્રમાણપત્રોવાળા રામ ભક્ત થવું નથી, સનાતની થવું નથી. અમે સનાતની છીએ, સનાતની રહેવાના છીએ. અને મેં મારી વ્યક્તિગત વાત કરું તો મેં ભૂતકાળની અંદર લોકસભા લડતો હતો ત્યારે, ધારાસભ્ય લડતો હતો ત્યારે પણ કીધું હતું, આજે કહું છું, મારું મૃત્યુ નિશ્ચિત છે અને મને જ્યારે મારું મૃત્યુ થશે ત્યારે મને અગ્નિદાહ દેવામાં આવશે એ જોઈ અને ત્યારે પણ અમને સર્ટિફિકેટ કમસે કમ આપી દેજો કે ના, હતો તો હિન્દુ, હતો તો સનાતની. આનાથી વિશેષ કંઈ કહેવું નથી.
ત્યારે આ અહેવાલ માટે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.